Palanpur તાલુકા પોલીસ મથકના પીઆઈ એમ આર બારોટ દ્વારા ત્રેવીસ અસામાજિક તત્વો અને બુટલેગરોનું તબક્કાવાર તપાસ કરી તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં palanpur તાલુકાના સદરપુર ગામે અસામાજિક તત્વો તેમજ બુટલેગરો સામે કે જેમને સરકારી જમીન પર દબાણ કરેલા હોય તેમજ ગલ્લાઓ, દુકાનો આગળ દબાણ કરેલા હોય એવા હવે અસામાજિક તત્વો તેમજ બુટલેગરો સામે તલાટી, સરપંચ તેમજ સરકારી તંત્રને સાથે રાખી તેમના દબાણો તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. palanpur તાલુકા વિસ્તારના ત્રેવીસ જેટલા અસામાજિક તત્વો તથા બુટલેગરોના દસ જેટલા લાઇટ કનેક્શન કાપવામાં આવ્યા છે.
તાલુકા વિસ્તારના અંદર ત્રેવીસ જેટલા અસામાજિક તત્વો તથા બુટલેગરો ઉપર અમોએ લાઇટ કનેક્શનના ટોટલ દસેક જેટલા કનેક્શનો કાપવામાં આવેલા છે, તેમજ ત્રણથી ચાર પાણીના કનેક્શનો કાપવામાં આવેલા છે અને ત્રણેક જગ્યાએ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી હજુ પણ આગળ સખત રીતે એસપી સાહેબની જે સૂચના છે એ મુજબ કરવામાં આવશે. ઓકે.